નમસ્કાર દોસ્તો, ઇમ્પોસિબલ કંઈ નથી. જી હા દોસ્તો, આજનો કિસ્સો છે, આજની સ્ટોરી છે તે કંઈક એવી છે કે દુનિયાના 5 એવા લોકો જેનું વજન અને તેનું કદ સામાન્ય માણસોથી 10 ગણું વધારે હતું. મતલબ કે એવા લોકો છે જેનું વજન છે તે 400 કિલો 500 કિલો હતું અને આ પહાડ જેવું શરીર છે તેનું વજન ઉતારવું તેના માટે મોટી ચુનૌતી હતી. પહેલી નજરે એવું લાગે છે કે આ ઇમ્પોસિબલ છે, પરંતુ આ એ 5 લોકો છે જેણે પોસિબલ કરી બતાવ્યું છે. તો આજનો આ વિડીયો એ 5 લોકો માટે જેણે પોતાનું વજન છે તે અનેક ગણું વધારે હતું, તેના નામે રેકોર્ડ હતા, પરંતુ તેણે પોતાનું વજન છે તે કંટ્રોલ કર્યું, તેણે પોતાનું વજન છે તે ઘટાડ્યું. તો આવો જાણીએ કે વિશ્વના એ કોણ 5 લોકો હતા જે 500 કિલો સુધીના તેના વજન હતા અને તેણે વજનને ઘટાડ્યું છે. વિડીયોની હવે શરૂઆત કરીએ. નંબર 1 ઉપર છે અંબર રાચડી કરીને છે. આ અંબર રાચડીનું 25 વર્ષની ઉંમરે 300 કિલો વજન હતું, મતલબ કે અધધ તેનું આ વજન હતું. ડૉક્ટરને ત્યાં તે સર્જરી કરાવવા માટે ગયો, પરંતુ ડૉક્ટરે શરત રાખી કે તું તારું 10 કિલો વજન ઓછું કર, પછી સર્જરીની વાત કર. અંબર રાયચડી છે તેણે પોતાનું વજન ઘટાડવાની શરૂઆત કરી. ડૉક્ટરે 10 કિલોની શરત રાખી હતી, પરંતુ માત્ર 7 મહિનાની અંદર આ અંબર રાચડીએ 40 કિલો જેટલું વજન છે તે ઘટાડ્યું. આટલું જ નહીં, એક વર્ષમાં પોતાનું 300 કિલો વજનમાંથી 68 કિલો વજન છે તે ઘટાડ્યું હતું. ત્યારબાદ ડૉક્ટરો દ્વારા તેની સર્જરી કરવામાં આવી અને વજન ઉતરવાના કારણે અને ત્યારબાદ સર્જરીના કારણે તેની જિંદગી છે તે નોર્મલ થઈ છે. જી હા દોસ્તો, નંબર 2ની વાત કરીએ. નંબર 2 ઉપર છે યુઆન પેડ્રો. જી હા, આ યુઆન પેડ્રો ફેરેન્ડો છે, તેમનું વજન પણ કંઈક અલગ હતું, અન્ય લોકોથી કંઈક વધારે હતું. વિશ્વના સૌથી જાડા વ્યક્તિમાં તેનું નામ હતું. યુઆન પેડ્રો છે તેનું વજન 595 કિલો હતું, મતલબ કે 600 કિલોની આસપાસ આ યુઆન પેડ્રો છે તેનું વજન હતું. 600 કિલોની આસપાસનું વજન, મતલબ કે વિશ્વના જે ભારી ભરખમ લોકો છે તેમાં તેનું સ્થાન હતું. 595 કિલો વજન હોવાના કારણે તેનું વજન છે તે સતત વધતું હતું. આ છેલ્લે 595 કિલો થયું હતું. છેલ્લે વજન વધ્યું, તેની ચરબી વધતી હતી, જેના કારણે 7 વર્ષથી તે રૂમની બહાર નીકળી નહોતો શક્યો. 7 વર્ષ સુધી તે ઘરની બહાર નહોતો નીકળતો, કારણ કે સતત તેનું વજન વધતું હતું. વજન વધવાની સાથે સાથે તેને ડાયાબિટીસ હતું, હાઈ બ્લડ પ્રેશર હતું, એટલું જ નહીં તેને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી. આખરે તેને હોસ્પિટલે લઈ જવામાં આવે છે. ડૉક્ટરને ત્યાં 7 વર્ષ રૂમમાં રહ્યા પછી તેને ડૉક્ટરને ત્યાં લઈ જવામાં આવે છે. ડૉક્ટર યુઆન પેડ્રોને આહારમાં ફેરફાર કરાવે છે. આહારમાં ફેરફાર કર્યા બાદ આ યુઆન પેડ્રોનું વજન છે તે લગભગ 170 કિલો જેટલું ઘટાડો આવ્યો. તેમાં તેણે આહારમાં ફેરફાર કર્યો, 170 કિલો જેટલું વજન છે તે ઘટ્યું અને ત્યારબાદ આવી હતી. ડૉક્ટરોએ તેની સર્જરી કરી અને આ સર્જરી કર્યાના કારણે તેને વધારે 250 કિલોથી પણ નીચે તેનું વજન છે તે આવી ગયું હતું. મતલબ કે 595 કિલોમાંથી તેનું વજન છે છેલ્લે 250 કિલોની નીચે લાવવામાં સફળતા મળી હતી.
દોસ્તો, ત્રીજા નંબરની વાત કરવામાં આવે તો 3 નંબર ઉપર છે પોલ મેસન. જી હા, આ ત્રીજા નંબર ઉપર છે પોલ મેસન તેનું નામ છે. તેનું વજન પણ કંઈક વધારે અને 450 કિલો વજનનો આ પોલ મેસન નામનો વ્યક્તિ હતો. 21 વર્ષની ઉંમરથી નોર્મલ હતો 21 વર્ષ સુધી, અને ત્યારબાદ 21 વર્ષની ઉંમરથી આનું વજન છે તે વધવાની શરૂઆત થાય છે. તેના શરીરમાં ચરબીની શરૂઆત થાય છે 21 વર્ષ બાદ. ડૉક્ટર છે એક જેનિફર નામની મહિલા, તેને તેની કહાનીની ખબર પડે છે. ત્યારબાદ આ જેનિફર મહિલા છે તેને હેલ્પ કરે છે. અમેરિકાની એક લેનસ્કી હોસ્પિટલ છે, લેનસ્કી અમેરિકાની, આ હોસ્પિટલમાં તેને લઈ જવામાં આવે છે. ડૉક્ટરો તેને વિના મૂલ્યે અહીંયા પર સારવાર આપે છે. એટલું જ નહીં, તેનું પણ ઓપરેશન કરવામાં આવે છે અને 240 કિલો વજન છે તે જોતામાં ઘટાડે છે. મતલબ કે તેનું વજન 450 કિલોની આસપાસ હતું, ત્યાં ઘટાડો કરીને તેમાંથી 240 કિલો વજન છે તે ઓછું કરવામાં સફળતા મળી હતી. દોસ્તો, ચોથા નંબર ઉપર છે વોલ્ટર હડસન. જી હા, આ વોલ્ટર હડસન છે તેનું વજન પણ કંઈક અલગ હતું. 100, આપણી કમર સામાન્ય લોકોની હોય છે 30-32ની, પુરુષોની હોય છે, કોઈની 36ની હોય છે, 34ની હોય છે, અલગ અલગ હોય છે. પરંતુ આ જે વ્યક્તિ છે વોલ્ટર હડસન, તેની કમર 109 ઇંચની હતી. મતલબ કે એક સામાન્ય માણસથી બમણીની પણ 3-4 ગણી વધારે તેની કમર હતી. 12 વર્ષની ઉંમરથી તેની ચરબીની સમસ્યા તેને થઈ હતી. 12 વર્ષની ઉંમરથી જ તેમાં વધારો થતો હતો. એ જ્યારે 12 વર્ષનો હતો, મતલબ કે કિશોર અવસ્થામાં હતો, ત્યારે તેનું વજન છે તે 90 કિલોની આસપાસ હતું અને 1987માં તેનું વજન છે તે લગભગ 542 કિલોની આસપાસ પહોંચ્યું હતું. મતલબ કે 550 કિલો વજન છે તેનું પહોંચ્યું હતું. સર્જરીથી આ વોલ્ટરે વજન છે તેમાં 362 કિલો નોંધાયું હતું. 362 કિલો જેટલું વજન છે તેણે ઘટાડ્યું હતું. 550 કિલોનો આ વ્યક્તિ હતો જેણે સર્જરી કરાવી અને 365 કિલો જેટલું વજન છે તેણે 62 કિલો જેટલું વજન છે તેણે ઓછું કર્યું હતું. 1991માં તેનું મોત થાય છે, તેને હાર્ટ એટેક આવે છે અને એ સમયે ફરી તેનું વજન છે જે જ્યારે તેનું મોત થયું હતું ત્યારે 410 કિલોનો આ વ્યક્તિ હતો. 5 નંબર ઉપર છે, 5 નંબર ઉપર છે આર્યા બર્માના. જી હા, આર્યા બર્માના છે તે 12 વર્ષનો બાળક છે, એક કિશોર છે. સૌથી વધારે વજનદાર, સૌથી વધારે જાડા બાળકમાં તેનું નામ છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર આ બાળક છે આર્યા બર્માના, તે ઇન્ડોનેશિયાનો છે અને 12 વર્ષની ઉંમરમાં જ તેનું વજન છે તે વિશ્વનો સૌથી જાડો બાળક છે તેને ગણવામાં આવતો હતો. 10 વર્ષની ઉંમરે જ્યારે આર્યા બર્માના છે તે 10 વર્ષની ઉંમર હતી ત્યારે લગભગ 5 લોકોનો ખોરાક છે તે એકલો ખાતો હતો. અત્યારે 12 વર્ષનો થયા બાદ તેના વજનમાં પણ ખૂબ વધારો થયો. આર્યા બર્માના 5 મિનિટ પોતાના પગ ઉપર આ બાળક છે તે 5 મિનિટ માટે પણ ઊભો નહોતો રહી શકતો, કારણ કે તેનું એટલું વજન હતું કે તે 5 મિનિટ માટે પણ ઊભો નહોતો રહી શકતો. આખો દિવસ તે આડો સૂઈને પસાર કરતો હતો, મતલબ કે વજનના કારણે તે સરખો બેસી પણ નહોતો શકતો. તેની સર્જરી કરવામાં આવી.
ઇન્ડોનેશિયાનો સૌથી જાડા બાળક તરીકે તેને ઓળખવામાં આવતો હતો. તેની સર્જરી કરવામાં આવી. ગત વર્ષ આ 12 વર્ષના આર્યાને સર્જરી કરવામાં આવી અને આ સર્જરી કર્યા બાદ ઓમની કરીને ઇન્ડોનેશિયામાં હોસ્પિટલ છે, આ ઓમની હોસ્પિટલની અંદર તેની સર્જરી કરવામાં આવી. તેના પેટનો ઘણો હિસ્સો છે તેને કાપી નાખવામાં આવ્યો, એના પેટનો વધારાનો હિસ્સો છે તેને કાઢી નાખવામાં આવ્યો, જેથી કરીને તેને ખોરાક એટલો બધો જરૂરત ન પડે, જેના કારણે તેના પેટનો મોટાભાગનો હિસ્સો છે તેને ડૉક્ટરોએ હટાવી દીધો હતો. હાલ તે પોતાના પગ ઉપર ઊભી શકે છે, ચાલી શકે છે, મતલબ એક નોર્મલ જે માણસ હોય છે તેવો આ બાળક દેખાય છે. તો આ આર્યા છે ઇન્ડોનેશિયાનો સૌથી વધારે વજન ધરાવતો વિશ્વનો બાળકમાં એક છે અને હવે તેનું ઓપરેશન બાદ તે નોર્મલ દેખાઈ રહ્યો છે અને અત્યારે તેમનું કહેવું છે કે માત્ર 5 ચમચી ખોરાક લેવાથી તેને પેટ ભરાઈ જાય છે. એક સમય હતો કે એ 12 વર્ષનું બાળક 5 મોટા લોકો જેટલું ખાતા હોય એનાથી પણ વધારે ખાતો, પરંતુ એની પેટની ચરબી ઓછી કરવામાં આવી અને હવે તે માત્ર 5 ચમચીમાં તેનું પેટ છે તે ફૂલ થઈ જાય છે. દોસ્તો, આવા જ અવનવા વિડીયો જોવા અને જાણવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. આવતીકાલે ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.